જય જય શ્રી ગોકુલેશ. શ્રી ગોકુલનાથજીની શ્રી યમુના શક્તિ છ ધર્મ ગુણરૂપ છે. શ્રી યમુના મહારાણીજીને નમન હો. નમો નમો યમુના મહારાણી, ચરણ કમલ ધરી ધ્યાનજી. ગાન ભ્રમરો મકરંદે મોહ્યા, ભક્તિ રસે કરી ગાનજી. કૃપા કરો હું દાસ તમારો, કાંઈ કહો મુને જ્ઞાનજી. સકલ સિદ્ધિનું દાન કરો છો, હર્ષ કરી મન આનંદ. શ્રી યમુના મહારાણીજીને નમન હો. સારસ્વત કલ્પમાં શ્રી ઠાકોરે ભક્ત સહિત જે રાસલીલા કર્યા પછી શ્રમજલની ઉત્પત્તિ થઈ. તે સમયે શ્રી ઠાકોરે વિચાર્યું કે આ શ્રમજલનો અલૌકિક રસ ક્યાં અર્પણ કરવો? આ અલૌકિક શ્રમજલના પાત્ર શ્રી યમુનાજી છે, અન્ય કોઈ નથી. તેવું સમજી શ્રી ઠાકોર ભક્તો સહિત શ્રી યમુનાજીમાં પધાર્યા. ત્યાં સ્વામિનીજી સહિત શ્રી યમુનાજીમાં જળવિહાર કરી શ્રમનું નિવારણ કર્યું. આના રસપાત્ર શ્રી યમુનાજી છે. આથી અલૌકિક રસનું દાન કર્યું. આથી યમુનાજી સેવ્ય છે. શ્રી યમુનાજીના સંબંધથી ભાગવત સંબંધ થાય છે. શ્રી યમુનાજીનો ઉત્કર્ષ અધિક છે, અધિક ફળદાતા છે. શ્રી ઠાકોર અને ભક્તોના વિવિધ સંગમ રસ સર્વ અવયવમાં ઉભરાયા, તે રસબિંદુઓના પાત્ર શ્રી યમુનાજી થયા. શ્રી યમુનાજીની પરમકાષ્ઠા પણ પુષ્ટિ પુષ્ટિ અંતરંગ ભક્ત છે. સર્વદા અલૌકિક રસથી ભરપૂર છે. માટે જ અનન્ય ભક્તોને અલૌકિક રસદાન કરે છે. શ્રી યમુનાજી પાપોનો ક્ષય કરે છે. શ્રી યમુનાજીનો પ્રવાહ પૂર્વ જેવો હતો તેવોને તેવો કોઈપણ જાતના ફેરફાર વગર સપ્તસાગરને ભેદી સૂર્યમંડળમાં જાય છે તથા તેવી જ રીતે ત્યાંથી પાછો અહીંયા આવે છે. તેથી હાલ પણ એ અલૌકિક અલૌકિક રસ સંબંધ શ્રી યમુનાજીની સાથે જ છે. જ્યાં પ્રભુ વિરાજે ત્યાં શ્રી યમુનાજી વિરાજે છે. શ્રી મહાપ્રભુજી સંવત પંદરસો ઓગણપચાસમાં વ્રજયાત્રા દરમિયાન શ્રી ગોકુલમાં મહાવન પાસે યમુના કિનારે મૂળ લીલા સ્થળ શોધતા હતા. ત્યાં સ્વયં શ્રી યમુનાજીએ પ્રગટ દર્શન આપી મૂળ સ્થાન બતાવ્યું. શ્રી ગોકુલના દર્શન અને શ્રી મહારાણીજીના દર્શનથી અને શ્રી યમુનાજીની કૃપાની કૃપાથી પુષ્ટિ મહાત્મા દર્શાવતું શ્રી યમુનાષ્ટક શ્રી આચાર્યશ્રીના મુખથી રચાઈ ગયું. શ્રી યમુનાજી શ્રી કૃષ્ણના ચતુર્થ પ્રિયા છે. પ્રભુની શક્તિરૂપ છ ધર્મ ગુણરૂપ છે. તે શ્રી જ્ઞાન, ધર્મ, યશ, વીર્ય, વૈરાગ્ય જેવા છ ઐશ્વર્ય શ્રી યમુનાજીમાં બિરાજે છે. સંખ્ય ભાવવાળા ભક્તોના હૃદયમાં શ્રી યમુનાજી શ્રી મહારાણીજી પ્રભુના ચતુર્થ પ્રિયા ભાવાત્મક સ્વરૂપે બિરાજે છે. પ્રભુએ પોતાના જ હૃદયમાંથી પોતાના સ્ત્રી ભાવનું બીજું સ્વરૂપ પ્રગટ કર્યું, તે શ્રી યમુનાજી. પ્રભુએ શ્રી યમુનાજીને આજ્ઞા કરી કે હું ગોલોકધામ પ્રગટ કરું છું, તેમાં ગિરિરાજજીની તળેટીમાં યમુને દ્રવીભૂત સ્વરૂપે સદા બિરાજો. આપના તટ પ્રદેશ પર હું લીલા વિહાર કરીશ. આનંદમય શુદ્ધ સત્વ સ્વરૂપ સૂર્યમંડળની અંદર શ્રી પ્રભુના હૃદયમાંથી દ્રવીભૂત રસાત્મક શ્રી યમુનાજી પ્રગટ થયા છે. અવલૌકિક રવિમંડળમાંથી શ્રી યમુનાજી સરિતા રૂપે હિમાલયના કાલિંદી નામના શિખર પર પધારી પૃથ્વી પર પુષ્ટિભાવની સિદ્ધિ માટે ભારતની ભૂમિને પાવન કરતા વ્રજમંડળમાં પધાર્યા છે. શ્રી પ્રભુના નામ જેવા શ્રી યમુનાજીનું નામ પણ તેમના રૂપગુણ અને લીલા પ્રગટ કરનારા છે. આદિ ભૌતિક સ્વરૂપે શ્રી યમુનાજી જળ સ્વરૂપે અને ચિત્ર સ્વરૂપે દર્શન થાય છે. તે શ્રી યમુનાજીનું આદિ ભૌતિક સ્વરૂપ છે. આધ્યાત્મિક સ્વરૂપે શ્રી યમુનાજીના જળ સ્વરૂપે વ્રજમંડળના સૌને દર્શન આપતા બિરાજે છે. શ્રી યમુનાજીના પાન કરવાથી યાતના ભોગવવી પડતી નથી. શ્રી યમુનાજીના અલૌકિક સામર્થ્ય છે અને શક્તિ છે. શ્રી યમુનાજીનું તીર્થ સ્વરૂપ જે જલ સ્વરૂપની ભીતર બિરાજે છે તેમનું આધ્યાત્મિક સ્વરૂપ છે. આધિદૈવિક સ્વરૂપ શ્રી યમુનાજીનું આ ત્રીજું સ્વરૂપ પોતે શ્રી સ્વામીની સ્વરૂપ શ્રી મહારાણી સ્વરૂપે સોળ વર્ષના નવયૌવના સ્વરૂપે નિત્ય લીલામાં સદા બિરાજમાન સ્વરૂપ, જે પોતાના જળ સ્વરૂપની ભીતર બિરાજે છે અને જેમના પર કૃપા કરે તેમને આધિદૈવિક સ્વરૂપે દર્શન આપે છે. પ્રભુમાં જેવો આશ્ચર્ય આશ્રય એ જ યમુનાજી. શ્રી યમુનાજી વ્રજલીલામાં પ્રભુના ચતુર્થ પ્રિયા છે, નિર્ગુણ છે. આવા શ્રી મહારાણીજી પ્રભુના પ્રિયતમા સ્વામીની સ્વરૂપ નિત્ય લીલામાં સદૈવ બિરાજમાન છે. શ્રી યમુનાજીની કૃપાની કોઈ સીમા જ નથી. જીવ પર અસીમ કૃપા કરી છે યમુનાજીએ. જય જય શ્રી ગોકુલેશ.
જય જય શ્રી ગોકુલેશ. ગોકુલનાથજીના મુખ્ય શક્તિ શ્રી પાર્વતી વહુજી. શ્રી ગોકુલેશજીના મનરૂપી સ્થિતિ તે શ્રી પાર્વતી વહુજી મુખ્ય શક્તિ. શ્રી પાર્વતી વહુજીના કંથને નિગમ ન જાને એજી એવા સર્વોપર સ્વરૂપ કે જે સ્વરૂપના દર્શન કરતા કોઈ તૃપ્ત ન થાય એવા મહારસો વૈશ શ્રી ગોકુલનાથજીના મુખ્ય શક્તિ શ્રી પાર્વતી વહુજી છે. સકલ સ્વામિનીમાં તેઓ મુગટમણી છે. તેઓ શ્રીના વશમાં શ્રી મહામનોહર ઉદારરાય કરુણાસાગર શ્રી ગોકુલેશજી છે. શ્રી પાર્વતી વહુજીનું પ્રાગટ્ય સંવત સોળસો ને સત્તરના શુભ વૈશાખ સુદ પાંચમના શુભ દિને શુભ ઘડીએ અને અડેલ પાસે આવેલા દેવરખ ગામમાં અતિ ભાવિક શ્રી વેના ભટ્ટજીને ત્યાં અતિ ગુણગાન રૂક્ષ્મણીજીની પવિત્ર કુખે થયું હતું. આ પ્રાગટ્યથી આ પ્રાગટ્યથી દેવરખ ગામમાં અતિ શોભામાં પરિણમ્યું. શ્રી પાર્વતીજીના ગુણો અતિ ગૂઢ છે, સ્વરૂપ અતિ અગાધ છે. સ્વરૂપની તુલના કોઈ સાથે ના કરી શકાય એવું મહા અદ્ભુત સુશોભિત સ્વરૂપ છે. તેઓ શ્રી ભૂતલ પર પ્રભુની ઈચ્છાથી પ્રભુની સેવા અર્થે જ પધાર્યા છે અને શ્રી ગોકુલનાથજી ભૂતલ પર શ્રી પાર્વતીજીના મનોરથ પૂરણ કરે છે. શ્રી ઠાકોરના મનરૂપી સ્થિતિ તે જ શ્રી પાર્વતી વહુજી. તેઓએ લીલા મંડળમાં શ્રી ગોકુલેશજીને કહ્યું હતું કે હું તમારી આજ્ઞાને આધીન છું, માટે જ લીલા મંડળમાંથી પ્રભુના મનોરથ અર્થે પ્રભુની સેવા અર્થે જ પધાર્યા છે. શ્રી ગોકુલેશજીને ભૂતલ પર રમણ કરવાની ઈચ્છા થઈ એટલે પ્રભુએ શ્રી અંગથી અંગ પ્રગટ કરી શ્રી સ્વામિનીજીના મુકુટમણિ શ્રી પાર્વતી વહુજીનું આધિદૈવિક સ્વરૂપે પ્રાગટ્ય ભૂતલ પર શ્રી ઠાકોરની ઈચ્છાથી થયું છે. લીલા મંડળમાં શ્રમ કરી પ્રભુના સુખાર્થે પધાર્યા છે. તેઓ શ્રીના પ્રાગટ્યના સમયે દેવરખા ગામમાં આનંદ મંગલ છવાઈ ગયો હતો. શ્રી ગોકુલેશ પ્રભુની મુખ્ય શક્તિના ગુણોનું વર્ણન ભૂતલ પર કોઈ જીવ કરી જ ના શકે. અપ અપરંપરા ગુણો છે. તેઓ શ્રી સેવા પરાયણ તથા પાકકલામાં, ચિત્રકલામાં, સીવન સીવનકલામાં, વિવિધ લલિત કલામાં ઘણા નિપુણ હતા.
તેઓ શ્રીનું પરમ અછૂતું અને અદ્ભુત સ્વરૂપ હતું. શ્રી ગુસાઈજી તેઓ શ્રીના ગુણોની ઘણી ઘણી સરાહના કરતા હતા. વધુ ગુણગાન શ્રી વિવાહ ઉત્સવમાં રસપાન કરીશું. જય જય શ્રી ગોકુલેશ. સર્વે વૈષ્ણવોને જય જય શ્રી ગોકુલેશ. શ્રી ગોકુલનાથજીની બાર શક્તિનું વિવરણ અહીંયા પૂરણ કરીએ છીએ. જય જય શ્રી ગોકુલેશ.